આજની વાર્તા નાના નાના પ્રશ્નોને અવગણો અને આગળ વધો. મિત્રો, આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા કહેવી છે. આ વાર્તા કોઈ મહાન વ્યક્તિની નથી, એક સામાન્ય સ્ત્રી કે જે પોતાના દાંપત્ય જીવનની અંદર સારી રીતે સફળતા પ્રાપ્ત કરી અને એને એમ થયું કે મારે મારા કુટુંબને મદદ કરવા માટે ઉદ્યોગ શરૂ કરવો છે. હું વારંવાર આ વાતને ભાર મૂકું છું, અનેક વાર્તામાં કહું છું કે કોઈ પણ બહેનો આજના સમયમાં કોઈને કોઈ વ્યવસાય તમે જો નહીં કરો તો તમે તમારા કુટુંબને સારી રીતે સાચવી નહીં શકો. એક જ વ્યક્તિની આવક ઉપરથી કુટુંબ સંચાલન કરવું બહુ મુશ્કેલ છે. બે વ્યક્તિઓએ ભેગા થવું પડશે. હું તો ત્યાં સુધી ઘણીવાર કહું છું કે જો એક કુટુંબની આવક પચીસથી ત્રીસ હજાર રૂપિયા જો નહીં હોય તો એ કુટુંબ પોતાના એક બાળકને ભણાવી નહીં શકે. શિક્ષણ એટલું બધું મોંઘું છે, આરોગ્ય એટલું બધું મોંઘું છે કે તમારે વધારે કમાણી કરવી જ પડશે. અને વધારે કમાણી કરવા માટે દરેક બહેનોએ કોઈને કોઈ વ્યવસાય કરવો જ જોઈએ. અત્યારે તો કેટલાક વ્યવસાય એવા છે કે જે તમે ઘરે બેસીને પણ તમે કરી શકો. માર્ગદર્શન લો. હું ઘણી વખત વ્યવસાય કેવી રીતે કરવો એના માટેના સેમિનારો રાખું છું, વાર્તાઓ કહું છું, કેટલાક પ્રસંગો પણ કહું છું. જ્યારે આજે મારે એક માત્ર સામાન્ય એવી બેનના અનુસંધાનમાં વાત કરવી છે. આ બેને ઉદ્યોગ શરૂ કર્યો ત્યારે એની ઉંમર પાંત્રીસ ચાલીસ વર્ષની હતી. કયા ઉદ્યોગની વાત એ હું નથી કરવા માગતો, નહીંતર તમને મનમાં પ્રશ્ન થાય કે એક જ ઉદ્યોગને કારણે આગળ વધાય. પણ દુનિયાના કોઈ પણ ઉદ્યોગમાં તમે પડો, ઉદ્યોગ કરવાની સ્કિલ ડેવલપ કરો તો તમે આગળ વધી જ શકો. એ કન્સેપ્ટ મારો છે. એણે કામ કરતા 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 એ એક વખત એ બેન ઉદ્યોગની અંદર એકદમ પારંગત થઈ ગયા. પોતાની આવક પણ ખૂબ સારી કરી અને એ કરોડપતિની ભૂમિકામાં પહોંચી ગયા. તમે વિચાર કરો કે કરોડો રૂપિયા કમાઈ શકે એ લેવલની ભૂમિકા છે. તમને પોતાને આશ્ચર્ય થશે કે બિઝનેસ કયો હશે, એટલે તમને એનો ચિંતા ન રહી. એટલે હું કહી દઉં કે બેને જે ઉદ્યોગ કર્યો ને એ માત્ર ભરત ગૂંથણનો ઉદ્યોગ કર્યો.
એ ભણેલ નહોતી, પણ ભરત ગૂંથણના અનુસંધાનમાં એની પાસે સારી ટેકનિક હતી અને એની નીચે ધીમે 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 વધારે બહેનોને કરતા કામ કરવા માટે આપ્યું અને એની નીચે લગભગ ત્રણસો બહેનો કામ કરતી થઈ જાય અને આ જે ભરત ગૂંથણ છે એ પરદેશમાં એક્સપોર્ટ કરે. આ સાચી વાત છે, સત્ય ઘટના છે. પણ મારે તો એ વાત કરતાં પણ મહત્ત્વની વાત એ છે કે નાના નાના પ્રશ્નોમાં ધ્યાન ન આપો તો આગળ વધી શકાય એમ એ બેન કહે છે. કોઈક વાર એક પત્રકારે એને પૂછ્યું કે તમે આટલા સામાન્ય કુટુંબમાંથી આવ્યા અને આ રીતે તમે આટલું બધું એક્સપોર્ટ કરી શકો, એ લેવલમાં ઉદ્યોગ કરતા થઈ ગયા, એની પાછળનું કારણ શું? તો કે એની પાછળનું કારણ અમારા ઘરની અંદરના પ્રશ્નો, અમારી આસપાસના પાડોશીની સાથેના પ્રશ્નો, અમારા સગાવાલા અને એની સાથેના પ્રશ્નો. એટલે પત્રકાર વિચારમાં પડ્યા કે એ પ્રશ્નોને આને શું લાગે વળગે? ત્યારે એમ કીધું કે અમારા ઘરમાં કોઈ નાની નાની વાતમાં પ્રશ્ન ઊભો થાય તો એ પ્રશ્નને હું મહત્વ જ ન આપું. કોઈએ કોકનું નાની વાતમાં કોઈ ખીજાઈ ગયા, ગુસ્સે થઈ ગયા, તો એ સાદી વાત છે, ગુસ્સે થઈ જાય. કોઈક વખત માનો છોકરો ભણતો નથી તો આપણે એને સમજાવવા માટે પ્રયત્ન કરો, છતાંય ન ભણતો હોય તો બીજી વાર પ્રયત્ન કરો, ત્રીજી વાર કરો, પણ એ પ્રશ્નમાં વળગી રહીને અટકાઈ શું કામ રહેવું? આપણે મોટા પ્રશ્ન ઉપર જવું જોઈએ. હું વિચારતી જ રહી, વિચારતી રહી મારો ઉદ્યોગ કેવી રીતે કરવો. અમારા પાડોશીઓ એકબીજા ઝઘડે તો હું નાની બાબતમાં પડું જ નહીં, પાછી આવતી રહું. મારા સગાવાલા કેટલાક પ્રશ્નો કરે કે આ માણસ આમ કરે છે ને આપણા જ આપણા સગા છે ને કોઈને પૈસા આપતા નથી ને, હું એની ચિંતામાં જ ન પડું. નાના નાના પ્રશ્નોથી કાયમ માટે દૂર, અને એમ વાત તો નીકળી જાય. એટલે મારા મનમાં મોટા મોટા પ્રશ્નો આવવા માંડ્યા અને મારા મનમાં મોટા મોટા પ્રશ્નો જેમ જેમ આવતા ગયા, મને એમ થયું કે આ બિઝનેસ કરું, મને એમ થાય કે આ બિઝનેસ કરું, આ બિઝનેસ કરવો હોય તો મારે કોની પાસે જવું, કોને મળવું, કયા પુસ્તકો લાવવા, કયા વિડીયો જોવા, અને એમ કરતાં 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 આ એક વ્યવસાય મને એવો લાગ્યો કે આની અંદર પૈસાનું રોકાણ નથી, ઝડપી આગળ વધી શકાય. અને એ રીતે જો હું નાના નાના પ્રશ્નોમાં હોત, ઘરના નાના પ્રશ્નો, શાક સારું થયું કે ન થયું એની ચિંતા હું ન કરું, કોઈ છોકરો પડી ગયો તો એ ઊભો થઈને પાછો રમવા માંડી જાય, આવા પ્રશ્નોની ચિંતા કરવાને બદલે મેં મોટા પ્રશ્નો ઉપર જઈ અને ધીમે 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 હું પરદેશમાં એક્સપોર્ટ કેમ કરવું એવું શીખી ગઈ.
એની સાથોસાથ મારે મોટા માણસો સાથે વાત કેમ કરવી એ મને આવડી ગયું. મને અંગ્રેજી આવડતું નથી, પણ મેં એક અંગ્રેજીનો માણસ નહીં વારે અને એની સાથે વાત કરે, સારી રીતે સમજાવી દઉં, હું બધું કરી દઉં. અને એક્સપોર્ટ કરવાની ભૂમિકા ઉપર પહોંચી ગઈ ત્યારે મેં કોઈની પણ બીજી મદદ લીધી નથી. હું મારી જાતે જ કરું છું. હું જ જાઉં છું ત્યાં એક્સપોર્ટ કંપની પાસે અને એ રીતે કામ કરું છું. મિત્રો, કરોડોપતિ, હું તમને એમ કહું તો આજે એ વ્યક્તિ આજે એક બહુ મોટા શહેરમાં કામ કરે છે અને મહિને એનું પોતાનું ટર્નઓવર કદાચ એક બે કરોડથી વધારે હોય એવી મારી સમજણ છે, કદાચ એના કરતાં પણ વધારે હોઈ શકે. શું આ વાત એક જ બેન સાથે બની શકે? શું આ અકસ્માત એક જ બેન સાથે બની શકે? કોઈ પણ બેન, આપણે નાના નાના પ્રશ્નોમાંથી બહાર નીકળતા નથી. જિંદગીમાં જે લોકો નાના નાના પ્રશ્નોને સોલ્વ કરવામાં રહે છે એ કાયમ નાનો થાય છે અને મોટા મોટા પ્રશ્નો લઈ અને એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરો તો તમે મોટા બનો. સાવ સીધી વાત છે. હવે આટલી સીધી બાબત હોય તોય આપણે કેમ આપણા મનને રોકી શકતા નથી કે નાના પ્રશ્નોમાં લાગુ પડવું? હવે કદાચ કોઈ બહાર ગટર છલકાઈ ગઈ હોય તો કેટલાક બહેનો ભેગા થઈને રડું નાખતા હોય કે મ્યુનિસિપાલિટી છે, ગટર છલકાઈ ગઈ, ધ્યાન રાખતા નથી, કલાકો સુધી સમય બગાડે. કોઈ કચરો સાફ કરવા ન આવ્યો હોય તો બહેનો ભેગા થઈને મ્યુનિસિપાલિટીમાં ફરિયાદ કરવા જાય કે આ તમારે કોઈ સાફ કરવા એવું નથી. આ બધા પ્રશ્નો નાના છે અને એ પ્રશ્નોને દૂર રાખો. મારે તમામ બહેનોને કહેવું છે, જે વિચારી શકે એવી તમામ બહેનોને કહેવું છે કે તમે કોઈ એક ઉદ્યોગ તમે શરૂ ન કરી શકો, તમે આ ભૂમિકાના આ રસ્તા ઉપર તમે ન જઈ શકો. તમને એમ થાય કે કયા રસ્તા ઉપર જવું, કયો ઉદ્યોગ કરવો, મારી પાસે આવો, હું તમને અનેક ઉદ્યોગો માટેની વાત કરીશ. એ બેન પણ મારી પાસે આવ્યા હતા. આ જે ઉદ્યોગની લાઈન મેં જ એને બતાવી કે તમે આ શરૂ કરો અને આ રીતે તમે ગૂંથણ કરો, આ કરો, તમે પણ આવી શકો. ઘણા બધા છે, તમારી તાકાતના પ્રમાણમાં તમે કરી શકો. મારે ફરી એકવાર કહેવું છે કે બહેનોએ પોતાનું કામ શરૂ કરવું જોઈએ, ઘરમાં સારી રીતે રહી શકે એટલા માટે ઘરની અંદર રસોઈમાંથી સમય બચાવો. આખો દી ઘરનું કામ કરવાને બદલે તમે કામની ઝડપ વધારો, તમારા રસોઈ કરવાનો બીજો કોઈ પ્રશ્ન છે એને ટૂંકાવો, સારા સાધનોનો ઉપયોગ કરો. અત્યારે રસોઈની અંદર એવા એવા સારા સાધનો પ્લાસ્ટિકના મળે છે કે જે સાવ સસ્તા છે, કે જેની કોઈ કિંમત નથી, અને એ માત્ર તમે લ્યો તો બે ત્રણ ચાર હજાર રૂપિયામાં તમને બધા સાધનો મળી જાય અને તમે તમારો ઓછામાં ઓછા દિવસમાં ત્રણ કલાક બચાવી શકો. તો ત્રણ કલાક માટે તમે કોઈ વ્યવસાય કરો, વિચારો અને એ રીતે જો આગળ વધશો તો હું ચોક્કસપણે કહું છું કે આપણી આ બેન છે જેનું નામ છે નલિનીબેન, મેં છેલ્લે એટલા માટે કીધું કે આ પણ મારા એક નજીકના સંબંધી છે, આજે કામ કરે છે અને એ મદ્રાસની અંદર કામ કરે છે. આપણે સૌ આ જ પ્રકારના લેવલ ઉપર જઈએ એવી શુભેચ્છા સાથે ધન્યવાદ.